અંતે ત્રણેક વર્ષ બાદ અધિકારીઓને લાજ શરમ આવતા આ બે કિલોમીટરનો રોડ ગ્રામજનોને વિકાસના સ્વરૂપમાં બક્ષીસ આપતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો ત્યારે આ બે કિલોમીટરનો રોડ અંદાજીત એક મહિનો જેટલો સમય થતાં બની ગયો ત્યારે પણ પ્રથમ જર્મર વરસાદમાં જ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ વિકાસ ફરી તણાતો હોય તેવું કોન્ટ્રાક્ટરને ચિંતાની જાણ થતાં સરપંચ કે અન્ય કોઈ પણને જાણ કર્યા વગર ગત રોજ ચાલુ વરસાદમાં કેવદરા થી એકલેરા રોડ પર ડાંબર કોટિંગ કરવાનું કામ શરૂ કરવામાં આવતા ગ્રામજનોને ખબર પડતા અધિકૃત અધિકારીઓને અને કોન્ટ્રાક્ટરના વિકાસનું કામ બંધ કરીને મુલતવી રાખવા માટે જણાવવામાં આવ્યું કેમ કે ડાંબર અને પાણીને હંમેશા વેર છે જ્યાં પણ પાણી હોય ત્યાં ડાંબર ના ટકી શકે ત્યારે ચાલુ વરસાદમાં અહીંયા રોડને બ્યુટી ક્લીન કરીને કોટિંગનું કામ કરવામાં આવી રહ્યું હોય તેવું નજરે પડ્યું હતું એ બાલુભાઈ કાળાભાઈ અત્યારે અમારે એકલેરા થી કેવદરા જવા માટેનો રોડ બે પાંચથી મહિનોથી દોઢ મહિનોથી બનેલ છે અત્યારે એની પોઝિશન એવી થઈ નવો રોડ બનેલો અને અત્યારે તમે જવ તો માથે ડામર ઉકળી ગયો અને ડામર ઉખડી ગયો ત્યારે ત્યાર પછી એ લોકો અત્યારે એને ડામરને ઢાંકવા માટે થઈ અને એનો ફુવારો પ્રેસથી મારે છે એટલે પબ્લિકને આ ડામર દેખાય નહીં અને એ આજે રવિવારનો દિવસ છે રવિવારનો લાભ લેતા હોય વરસાદ માથે વરસાદ ચાલુ છે અને બીજા નંબરમાં કે તંત્રને કોઈ સરપંચને જાણ કર્યા હોય કે અત્યારે અમે સરપંચને ફોન કર્યો તો કે સરપંચ કે મને કંઈ ખ્યાલ નથી આ શેનો સેના માટે આવ્યા હોય તો સરપંચને તો કમસે કમ જાણ કરે ને કે સરપંચ આ કાકરી દેખાઈ ગઈ છે તો અમે આના માટે માલિશ કરી દઈએ એટલે આ અત્યારે કાંકરી બધી પેક થઈ જાય તો અત્યારે તમારી નજર સામે છે રોડની માથેથી ડામર ઉકડી ગયો છે તો અમારે એકલેરા કેવદરા જવા માટેનો રોડ અરે કેટલો ટાઈમે તો અત્યારે બન્યો છે અને જો આ પોઝિશનમાં એક વર્ષ દેવા વસ્તુ હાલે એમ નથી તો આ પાછી એની પોઝિશન થઈ જાય તો બે કિલોમીટર થાય એકલેરાથી લેરાથી જ રહે એ પાછો એની પોઝિશન ન થાય એના માટે પાછો કમ્પ્લીટ વ્યવસ્થિત રોડ થાય એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છે અને જોઈએ છે તો ગામ લોકોને પણ બધાને એવું છે કે પાછો આ ના રોડ પાછી પોઝિશન એવી ન થાય જે રીતનું હતું એવું એટલે બધાએ મારી તંત્રને પણ રજૂઆત છે કે આમાં ધ્યાન દે અને આમાં શું કરવું પડે વ્યવસ્થિત પાછો કમ્પ્લીટ રોડ બનાવી દે આ કાંકરિયું ઉખડી ગયું એ કાંકરિયું એ મહિના દોઢ મહિનામાં ન ઉખડી જાય એટલે સારો વ્યવસ્થિત કમસે કમ સિત્તેર ટકા તો કામ વ્યવસ્થિત થવું જોઈએ શું તો તમે આ બાબતે શું કરવા માંગો છો અમે આ બાબતે એટલું કહેવા માંડીએ કે આમાં ભ્રષ્ટાચાર કર્યો પણ ઓછો ભ્રષ્ટાચાર કરે તો વાંધો ન આવે તમારી નજર સામે છે કેવડો ભ્રષ્ટાચાર અત્યારે કાકરી સામે દેખાય છે એટલે મારી એવી રજૂઆત છે કે કોન્ટ્રાક્ટર હોય જે હોય પણ આવો વ્યવસ્થિત રોડ બનાવીને જવાય જેથી કરીને પાછું માલિશ કરવા આપણને ન આવવું પડે માતૃભૂમિ ન્યૂઝ સાથે મધુરા જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ